તો કેમ છો બધા મિત્રો? સ્વાગત છે તમારું Mi GK જાહેરાત ગ્રુપ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજનો વિડીયો કંઈક સ્પેશિયલ થવા જઈ રહ્યો છે, કેમ કે આજના વિડીયોમાં ફક્ત ને ફક્ત અલ્ટો અને વેગનઆર ગાડી જ વેચવા માટે આવેલી છે, જેમાં ગાડીઓની શરૂઆત ફક્ત ને ફક્ત 50,000થી થાય છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલનું આઇકોન દબાવી દેજો, જેથી અમારા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત મળી જાય. અને હા મિત્રો, તમે પણ તમારા વાહનની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર અમને વાહનની માહિતી અને વાહનના 4-5 ફોટા મોકલી આપજો, તો તમારા વાહનની જાહેરાત પણ આ ચેનલ પર આવી જશે. અને આ મિત્રો, આ ચેનલ પર જાહેરાતનો ચાર્જ ફક્ત ને ફક્ત 49 રૂપિયા રાખેલ છે. તો ચાલો મિત્રો, સમય ન લેતા આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, આજના વિડીયોનું જે પ્રથમ વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની અલ્ટો. અલ્ટોનું મોડલ 2012નું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે અને થર્ડ ઓનર અલ્ટો છે. આ ગાડીનું એસી ચાલુ છે અને ટાયર સારી કન્ડિશનમાં છે, ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. મિત્રો, ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આ ગાડીની કિંમત વાહન માલિક કરે છે 1 લાખ પૂરા. અને મિત્રો, આ કિંમત વાહન માલિકે ફિક્સ રાખેલી છે, એટલે કે કિંમતમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી આપવામાં આવશે નહીં. અને આ ગાડી તમને અમરેલીના ખાંભા ગામે જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને આ મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકનો નંબર કઈ રીતે કાઢવો તે મેં વિડીયોના અંતે છેલ્લે દર્શાવેલ છે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ત્યારબાદ નંબર 2 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની વેગનઆર. વેગેનારમાં જે LXI variant આવે તે મોડલ છે. આ વેગેનારનું મોડલ 2007નું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે. આ ગાડીનો વીમો પૂરો થઈ ગયેલો છે અને પાસિંગ ચાલુ છે. આ ગાડીનું એસી ચાલુ છે અને ટાયર સારી કન્ડિશનમાં છે. મિત્રો, આ ગાડીની મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે અને એન્જિન પાવરફુલ છે એવું આ ગાડી માલિકનું કહેવું છે. ટીપટોપ કન્ડિશનમાં મિત્રો વેગનઆર છે અને આ ગાડીની કિંમત વાહન માલિક કરે છે ફક્ત ને ફક્ત 95,000 રૂપિયા. અને મિત્રો, જો તમારે આ ગાડી લેવાની ઈચ્છા હોય તો વાહન માલિક તમને આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 3 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની અલ્ટો. અલ્ટોમાં જે K10 LXI variant આવે તે મોડલ છે. આ અલ્ટોનું મોડલ 2011નું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે. આ ગાડીમાં એસી જોરદાર કન્ડિશનમાં છે અને સોનીની મ્યુઝિક સિસ્ટમ લાગેલી છે. સેન્ટ્રલ લોકવાળી ગાડી છે અને ઘર ઘરાવ ગાડી છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. મિત્રો, ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. અને મિત્રો, આ અલ્ટો K10ની કિંમત વાહન માલિક કરશે 1,40,000 રૂપિયા. અને મિત્રો, આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 4 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની વેગનઆર. આ વેગેનારનું મોડલ 2009નું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે અને ફર્સ્ટ ઓનર ગાડી છે. આ વેગેનારનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે.
આ ગાડીમાં બેટરી નવી નખાવેલી છે અને ટાયર સારી કન્ડિશનમાં છે. હાલ ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી એવું આ વાહન માલિકનું કહેવું છે. ઘરઘરાવ ગાડી છે અને સાચવેલી ગાડી છે. અને મિત્રો, આ વેગનઆરની કિંમત વાહન માલિક કરે છે 1,10,000 રૂપિયા. અને આ ગાડી તમને તળાજામાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 5 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની અલ્ટો. આ અલ્ટોનું મોડલ 2007નું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે અને સેકન્ડ ઓનર ગાડી છે. આ ગાડીનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. આ ગાડીનું પીયુસી પણ નવું કઢાવેલું છે. આ ગાડીમાં એસી ચાલુ કન્ડિશનમાં છે અને મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે. એન્જિન પાવરફુલ છે એવું ગાડી માલિકનું કહેવું છે. ટાયર સારી કન્ડિશનમાં છે અને મિત્રો, આ ગાડી ટીપટોપ કન્ડિશનમાં છે. અને આ ગાડીની કિંમત વાહન માલિક કરે છે ફક્ત ને ફક્ત 55,000 રૂપિયા. આ ગાડી તમને અમરેલીના ખાંભા ગામે જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 6 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની વેગનઆર. વેગનઆરમાં જે VXI variant આવે તે મોડલ છે. આ વેગનઆરનું મોડલ 2011નું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે અને સેકન્ડ ઓનર ગાડી છે. આ વેગનઆરનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. પાવર વિન્ડો અને પાવર સ્ટેરિંગ વાળી ગાડી છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે મિત્રો. ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો, તેવી જ ગાડીની કન્ડિશન છે. અને આ ગાડીની કિંમત વાહન માલિક કરે છે 1,41,000 રૂપિયા. અને આ ગાડી તમને ભાવનગરમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 7 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની વેગનઆર. આ વેગનઆરનું મોડલ 2011નું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે અને થર્ડ ઓનર ગાડી છે. આ ગાડીમાં બેટરી નવી નખાવેલી છે અને ટાયર સારી કન્ડિશનમાં છે. અને મિત્રો, આ ગાડીની કિંમત વાહન માલિક કરે છે 1,10,000 રૂપિયા. અને આ ગાડી તમને લીંબડીમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 8 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની અલ્ટો. અલ્ટોમાં જે K10 VXI variant આવે તે મોડલ છે. આ અલ્ટોનું મોડલ 2011નું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે અને થર્ડ ઓનર ગાડી છે. સેન્ટ્રલ લોક વાળી ગાડી છે મિત્રો, ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. અને આ ગાડીની કિંમત વાહન માલિક કરે છે 1,35,000 રૂપિયા. અને મિત્રો, જો તમારે આ ગાડી લેવાની ઈચ્છા હોય તો વાહન માલિક તમને આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપશે. અને આ ગાડી તમને ગારિયાધારમાં જોવા મળશે. અને અલ્ટો K10 વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 9 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની અલ્ટો.
અલ્ટોમાં જે LXI variant આવે તે મોડલ છે. આ ગાડીનું મોડલ 2020નું છે. પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે અને સેકન્ડ ઓનર ગાડી છે. આ ગાડીનો ફૂલ વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. આ ગાડીનું એસી ફૂલ પાવરફુલ છે, મ્યુઝિક સિસ્ટમ ચાલુ છે અને ટાયર નવા છે. આ ગાડીનું એન્જિન પાવરફુલ છે અને હાલ ગાડીમાં કોઈ પણ પ્રકારનો ખર્ચો નથી એવું ગાડી માલિકનું કહેવું છે. આખી ગાડી ઓરિજિનલ કન્ડિશનમાં છે મિત્રો, ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે અને સાચવેલી ગાડી છે. અને મિત્રો, આ ગાડીની કિંમત વાહન માલિક કરે છે 2,25,000 રૂપિયા. અને મિત્રો, આ કિંમત વાહન માલિકે ફિક્સ રાખેલી છે, કિંમતમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી આપવામાં આવશે નહીં. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 10 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની વેગનઆર. આ વેગનઆરનું મોડલ 2010નું છે. પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે અને 7 ઓનર ગાડી છે. સારી કન્ડિશનમાં ગાડી છે મિત્રો. અને આ ગાડી આ વિડીયોની સૌથી સસ્તામાં સસ્તી ગાડી છે અને આ ગાડીની કિંમત વાહન માલિક કરે છે ફક્ત અને ફક્ત 50,000 રૂપિયા. અને આ ગાડી તમને ડીસામાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આ વિડીયોની છેલ્લી ગાડી એટલે કે 11 નંબર પરની ગાડી છે મારુતિ સુઝુકીની અલ્ટો LXI. આ અલ્ટોનું મોડલ 2011નું છે. પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે. આ ગાડીનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. આ ગાડીમાં ટાયર સારી કન્ડિશનમાં છે અને બેટરી નવી નખાવેલી છે. આ ગાડીનું એન્જિન પાવરફુલ છે એવું ગાડી માલિકનું કહેવું છે. ટીપટોપ કન્ડિશનમાં મિત્રો ગાડી છે અને આ ગાડીની કિંમત વાહન માલિક કરે છે ફક્ત અને ફક્ત 66,000 રૂપિયા. અને આ ગાડી તમને મોટા લીલિયા ગામે જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને આ મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકનો નંબર કાઢવા માટે વિડીયોના ટાઇટલની નીચે જે મોર બટન આપેલું છે ત્યાં ક્લિક કરવાથી તમને બધા વાહન માલિકના નંબર મળી જશે.